GUJARAT FOCUS ન્યૂઝમાં હું ધમી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આજના મુખ્ય સમાચારો સાથે.
ઘુમા ગામમાં જૂના ખોડિયાર ધામનો પાંચમી વાર જિર્ણોધ્ધાર નિમિત્તે પુનઃનિર્માણ પ્રાણ પ્રતિષ્ઠા અને શતચંડી મહાયાગ મહોત્સવનું આયોજન. આઠમી ફેબ્રુઆરીના રોજ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. આઠમી દસ ફેબ્રુઆરીએ યોજાનારા ત્રણ દિવસીય મહોત્સવમાં બે લાખથી પણ વધુ ભક્તો જોડાશે. ઘુમા ગામમાં આવેલા ત્રણસો વર્ષથી પણ જૂના ખોડિયાર ધામનો પાંચમી વાર જિર્ણોધ્ધાર નિમિત્તે પુનઃનિર્માણ પ્રાણ પ્રતિષ્ઠા અને શતચંડી મહાયાગ મહોત્સવનું આયોજન.
અલ્પેશભાઈ કાંતિલાલ પટેલ, ખોડિયાર ટ્રસ્ટનો હું મેનેજિંગ ટ્રસ્ટી છું. આઠ, નવ, દસ મા ખોડલનું પૂર્ણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ગોઠવેલ છે. એમાં આખું ગામ, હું, કડવા પાટીદાર સમાજ, બ્રાહ્મણ સમાજ, ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ, વણકર સમાજ બધા સાથે મળીને આ આખું આયોજન ગોઠવવામાં આવ્યું છે. અને ત્રણ દિવસમાં આઠ આઠ તારીખે સવારે મંડપ મુહૂર્ત થશે. પહેલાં મંડપ મુહૂર્ત થયા પછી નગરયાત્રાનું આયોજન કરેલું છે. નગરયાત્રાની અંદર સીએમ સાહેબ આવશે. સીએમ સાહેબના હસ્તક નગરયાત્રાનું પ્રસ્થાન કરાવશે. ત્યાર પછી રાત્રે ડાયરાનું આયોજન કરેલું છે, જેમાં નામી કલાકારો આવવાના છે. બીજા દાડે સવારે નવ વાગ નવ તારીખને માતાજીની પ્રતિષ્ઠાના પૂજા વિધિ, મૂર્તિઓનું સ્નાન કરાવવાનું, એ બધી વિધિ થશે. રાત્રે ડાયરાનું આયોજન ગોઠવેલ છે. દસ તારીખે સવારે બાર ને ઓગણચાલીસે માતાજીના ઉપર શિખર શિખર બંને સોનાના કરેલા છે. ધજાદંડ ધજાદંડ ઉપર નવી એક ધજા ચડશે બાવન ગજની. અને આ વિશેષ આયોજન ગોઠવેલ છે. અને ત્રણેય ભાગના બધા આખું ગામ, સમગ્ર ગામ સાથે મહાપ્રસાદનું આયોજન ગોઠવવામાં આવ્યું. ઘુમા, બોપલ, આંબલી સર્વ લોકો ભેગા મળીને આ કાર્યક્રમ બહુ હર્ષભેર અને ઉલ્લાસથી ઉજવવા ઉજવવાના છે. અને આમાં અંદાજે લગભગ લાખથી દોઢ લાખ પબ્લિક, દર્શનાર્થીઓ એ આગળ દર્શન કરવા આવશે અને પધારશે. અને વિદેશથી અમારા ગામના જે પચીસ કે પચાસ ફેમિલી બહાર છે, એ લોકો પણ પોતાને રજા મૂકીને લોકો દર્શન માટે વિદેશથી આગળ આવવાનું ચાલુ થઈ ગયેલું છે. આ બધા સાથે મળી પ્રસંગ હર્ષભેર ઉજવવા ઉજવવાના છે.